મિત્રો, ગુજરાતમાં મોસમ બદલાઈ રહ્યું છે. વરસાદ, પવન અને તાપમાનનો રમતિયાળો ખેલ એક પળમાં બધું બદલી શકે છે. હવામાનનો ખેલ જ્યારે બદલાય ત્યારે તમારી ખેતીની કિસ્મત પણ બદલાઈ શકે છે. આવી જ ઘડીએ સાચી અને સમયસર હવામાન જાણકારી ખેડૂતો માટે ઢાલ સમાન બને છે. Krushi Pragati રેડિયો કનેક્ટના આ બીજા એપિસોડમાં અમે લાવ્યા છીએ હવામાનની તાજી જાણકારી સાથે જીવંત ચર્ચા. આજે આપણી સાથે છે કૃષિ વિભાગમાં હવામાન નિષ્ણાત. તમારો ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર, આ આમંત્રણ બદલ ખૂબ આભાર. ખેડૂત મિત્રો સુધી સમયસર અને ચોક્કસ હવામાન માહિતી પહોંચાડવાની તક મળવી એ મારા માટે આનંદની વાત છે. આજના કાર્યક્રમમાં આપણે ગુજરાતના હાલના મોસમની સ્થિતિ, આવતા દિવસોના બદલાવ અને ખેડૂતો માટે જરૂરી માર્ગદર્શન વિશે વિગતવાર ચર્ચા કરીશું.
ચાલો, આજના કાર્યક્રમને એક અત્યંત મહત્વના પ્રશ્નથી શરૂ કરીએ. હાલના દિવસોમાં ગુજરાતના હવામાનમાં કયા મોટા બદલાવ જોવામાં આવી રહ્યા છે, જે સીધા પાક અને ખેડૂતના રોજિંદા નિર્ણય પર અસર કરી શકે? આ પરિવર્તન વિશે ખેડૂતોને શું સૌથી પહેલા જાણવું જોઈએ?
ખૂબ જ સચોટ પ્રશ્ન. આગામી તારીખ 24, 25ના રોજ આખા રાજ્યમાં વરસાદની શક્યતા ઓછી છે. તારીખ 26ના રોજ રાજ્યના દરિયા પાસેના વિસ્તારોમાં હળવો વરસાદ પડવાની આગાહી છે. તારીખ 27થી 30 તારીખ સુધી રાજ્યમાં મધ્યમથી ભારે અને અતિભારે વરસાદ પડવાની આગાહી છે. આવા અચાનક બદલાવ પાકની કાપણી, સિંચાઈ અને દવા છંટકાવ જેવા નિર્ણયો પર સીધી અસર કરે છે. તેથી જ ખેડૂતોને આગામી દિવસોની ચોક્કસ આગાહી જાણવી અત્યંત જરૂરી છે.
ખેડૂત મિત્રો માટે હવે સૌથી મહત્વની માહિતી. Krushi Pragati મોબાઈલ એપ કેવી રીતે કામ આવી શકે છે અને આ એપનું એવું કયું ફીચર છે જે તમામ હવામાનની માહિતી એક આંગળીના ટેરવે આપી દે?
Krushi Pragati મોબાઈલ એપ ખેડૂતો માટે સંપૂર્ણ હવામાન કેન્દ્ર છે. એપ ખોલતા જ તમારા ખેતરનું ગામ પસંદ કરતા હવામાનની તાજી જાણકારી અને આગામી 7 દિવસ સુધીનું આગોતરું તાપમાન, વરસાદની શક્યતા, પવનની દિશા, ભેજ અને વીજળી જેવા જોખમોનું એલર્ટ દેખાય છે. આ ઉપરાંત ચેટબોટ પર ક્લિક કરતા, જે મોબાઈલ એપ્લિકેશનના જમણા ખૂણામાં ઉપરના ભાગે છે, તે એક ક્લિકમાં આ બધે માહિતી આપે છે. ખેડૂત ઝડપથી સમજી શકે એટલા માટે આપણે ખૂબ જ સરસ ચેટબોટ બનાવ્યું છે. ખેડૂતે હવામાન અને વરસાદની માહિતી ટેબને સિલેક્ટ કરવાનું છે. તેમાં આગામી 1 કલાકથી લઈને 15 દિવસ સુધીના હવામાન અને વરસાદની જાણકારી મળે છે. આથી ખેડૂતો વાવણી, સિંચાઈ, દવા છંટકાવ અને કાપણી માટે યોગ્ય સમય પસંદ કરી શકે, ખર્ચમાં બચત કરી શકે અને પાકને સુરક્ષિત રાખી શકે. બધું જ એક પ્લેટફોર્મ પર હવામાનની સાચી આગાહી સાથે.
તમને વિનંતી કે ખેડૂત મિત્રોને એક સંપૂર્ણ ઉદાહરણ આપીને સમજાવો. માની લો કે 28થી 30 સપ્ટેમ્બર વચ્ચે ગુજરાતના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની સંભાવના છે. આવા સમયે Krushi Pragati એપ અને તેનો ચેટબોટ ખેડૂતોને શરૂઆતથી અંત સુધી કેવી રીતે મદદ કરે છે?
ખૂબ જ સચોટ પ્રશ્ન. Krushi Pragati એપ આવા સમયે ખરેખર પગલું દર પગલું સહાય કરે છે.
સૌપ્રથમ, એપના લાઈવ મોસમ અપડેટ્સ ખેડૂતને ચેતવણી આપે છે કે 28થી 30 સપ્ટેમ્બર દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે.
ખેડૂત મિત્રો, વધુ સમજાવતો હવામાન તથા વરસાદની શક્યતા બટનને દબાવતા ચેટબોટ તમને આગામી એક કલાકથી લઈને 15 દિવસ સુધીની માહિતી આપે છે. ઉદાહરણ તરીકે, તમે હમણાં એક કલાકમાં કોઈ વરસાદની શક્યતા છે એ વિકલ્પ સિલેક્ટ કરશો તો તમને તમારા ખેતરમાં આગામી એક કલાકમાં વરસાદની શક્યતા છે કે નહીં તેની માહિતી મળશે. બીજા વિકલ્પ, જેમ કે આગામી 7 દિવસ સુધી વરસાદની શક્યતા છે, તે વિકલ્પ પર ખેડૂત મિત્રોને આગામી 7 દિવસની માહિતી મળશે. પણ જો મધરાતે પરિસ્થિતિ બદલાય તો?
જો મધરાતે પરિસ્થિતિ બદલાય તો પણ ચિંતા કરવાની જરૂર નથી. ચેટબોટ રિયલ ટાઈમમાં એલર્ટ મોકલે છે, જેમ કે હાલમાં 01:30 AM સુધી તમારા વિસ્તારમાં વરસાદની શક્યતા નથી, આકાશ સાફ રહેશે.
આ ખૂબ ઉપયોગી માહિતી છે. હવે ખેડૂતોના દૈનિક નિર્ણય માટે એક મહત્વનો મુદ્દો: હવામાન આધારિત પાક સલાહ. Krushi Pragati એપ હવામાનની આગાહી આધારે કઈ રીતે પાક માટે ચોક્કસ માર્ગદર્શન આપે છે?
Krushi Pragati એપ હવામાન ડેટાને પાકના પ્રકાર સાથે જોડીને ખાસ પાક સલાહ એટલે કે CropAdvisory આપે છે. આ સલાહ દિવસવાર અને પાકવાર બંને રીતે આપવામાં આવે છે. ખેડૂત એપમાં પોતાના પાકનું નામ પસંદ કરે કે ચેટબોટને સીધો પ્રશ્ન પૂછે કે મારા કપાસના ખેતર માટે આજની સલાહ આપો, તો એપ હવામાન આધારિત ચોક્કસ પગલાં બતાવે છે. આથી ખેડૂત ખર્ચ બચાવી શકે, ઉપજ વધારી શકે અને પાકને નુકસાનથી બચાવી શકે. બધું જ એક પ્લેટફોર્મ પર, હવામાનની સાચી આગાહી સાથે.
તો ખેડૂત મિત્રો, આજના કાર્યક્રમમાંથી આપણે શીખ્યા કે હવામાનની સાચી જાણકારી, ચાટબોટના ઝડપી જવાબો અને હવામાન આધારિત પાક સલાહ, આ બધું Krushi Pragati મોબાઈલ એપમાં એકસાથે ઉપલબ્ધ છે. આ ટેકનોલોજીથી હવે વરસાદ કે પવનનો અચાનક ફેરફાર તમારા પાક માટે ખતરો નથી, પણ યોગ્ય તૈયારી કરવાની તક છે. ચાલો, આજથી આપણે બધા મળીને નક્કી કરીએ કે Krushi Pragati Radio Connect, WhatsApp channel, Facebook, YouTube અને Krushi Pragati મોબાઈલ એપ સાથે જોડાઈને ખેતીને વધુ સુરક્ષિત, સ્માર્ટ અને નફાકારક બનાવીશું. નવરાત્રિના આ પવિત્ર સમયમાં ડિજિટલ કૃષિની આ નવી પહેલ તમારા ખેતરમાં નવા સપના અને નવી શક્તિ લાવે એવી શુભકામનાઓ.